ઊંચી સ્કૂલ ફીથી ત્રસ્ત લાખો વિદ્યાર્થીઓએ ખાનગી સ્કૂલો છોડી સરકારી શાળામાં પ્રવેશ મેળવ્યો છે. ઊંચી સ્કૂલ ફીથી ત્રસ્ત થઈને રૂપિયા 2.29 લાખ વિદ્યાર્થીએ ઊંચી સ્કૂલ ફીથી ત્રસ્ત થઈ 2.29 લાખ વિદ્યાર્થીએ ખાનગી સ્કૂલો છોડીને સરકારી શાળામાં પ્રવેશ મેળવ્યો છે. સુવિધા ઓછી મળશે તો ચાલશે, પરંતુ ઊંચી ફી તો નહીં જ ભરવી પડે ને, એ માનસિકતા સાથે વાલીઓએ તેમના પુત્ર કે પુત્રી માટે શાળાનું સ્થળાંતર કરાવ્યું છે. છેલ્લા એક વર્ષમાં 2.29 લાખ વિદ્યાર્થીએ ખાનગી સ્કૂલો છોડીને સરકારી સ્કૂલમાં પ્રવેશ મેળવ્યો છે. સુવિધા ખાડે ગઈ હોવાના અનેક કિસ્સા ગુજરાતમાં જોવા મળ્યા છે, પરંતુ મધ્યમ વર્ગના પરિવારો માટે શિક્ષણના વધતા જતા ખર્ચાને પહોંચી વળવા અશક્ય બનતા તેઓએ પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ માટે પોતાના બાળકોને સરકારી સ્કૂલોમાં ભણાવવા મજબૂર બન્યા. જે વિદ્યાર્થીઓએ ખાનગી સ્કૂલ છોડી સરકારી સ્કૂલમાં પ્રવેશ મેળવ્યો છે તે ચાર મ્યુનિસિપલ કોર્પોરેશન, કેટલીક પાલિકા અને જિલ્લાઓનો સમાવેશ થાય છે. શિક્ષણ વિભાગના ટોચના સૂત્રોના જણાવ્યા અનુસાર છેલ્લા કેટલાક વર્ષોથી સ્કૂલ પ્રવેશમાં પરિવર્તન આવ્યું છે. દર વર્ષે ખાનગી સ્કૂલો છોડીને વિદ્યાર્થીઓ સરકારી શાળામાં પ્રવેશ મેળવે છે, પરંતુ આ વર્ષનો આંકડો વધી ગયો છે.